બારડોલીમાં રવિવારે સતપાલજી મહારાજનું પ્રવચન યોજાશે. માનવ ઉત્થાન સેવા સમિતિ હંસસુખધામ આશ્રમ બારડોલી દ્વારા ચોવીસમી નવેમ્બર રવિવારના રોજ સાંજે છ થી નવ કલાક દરમિયાન બાબેન સ્થિત વિદ્યાભારતી કોલેજના મેદાનમાં સદભાવના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. માનવ ઉત્થાન સેવા સમિતિ હંસ સુખધામ આશ્રમ બારડોલી દ્વારા ચોવીસમી નવેમ્બર રવિવારના રોજ સાંજે છ થી નવ કલાક દરમિયાન બાબેન સ્થિત વિદ્યાભારતી કોલેજના મેદાનમાં સદભાવના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય વક્તા તરીકે પ્રખર માનવતાવાદી ઉત્તરાખંડ સરકારના કેબિનેટ મંત્રી સતપાલજી મહારાજ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા, પ્રેમ, ભાઈચારા, સદભાવનાથી ઓતપ્રોત આત્મકલ્યાણકારી પ્રવચન કરશે. તેઓ સવારે અગિયાર કલાકે બારડોલી ખાતે બનેલા હંસુખ ધામ આશ્રમનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સાંજે છ કલાકે બાબેન ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રવચન રજૂ કરશે. કાર્યક્રમને લઈ બારડોલીના નાલંદા પાર્ક ખાતે આવેલ હંસ સુખધામ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં બાલકૃષ્ણનંદ મહારાજે ઉપરોક્ત કાર્યક્રમની જાણકારી આપવામાં આવી હતી. સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ હાજર રહ્યા હતા.
માનવ ઉત્થાન સેવા સમિતિના સંસ્થાપક સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ તારીખ ચોવીસ નવેમ્બર રવિવારના વિદ્યાભારતી સ્કૂલની અંદર બાબેન ગામ પધારી રહ્યા છે. અગિયાર વાગે આપણે આશ્રમનું લોકાર્પણ કરશે, ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સાંજે છ થી નવનો પ્રોગ્રામ છે. આમ જનતા, તમામ સંપ્રદાયના તમામ જાતિ સમાજને આવવા માટે અમે આમંત્રિત કરીએ છીએ. સતપાલજી મહારાજ એક માનવતાવાદી છે. કેબિનેટ મંત્રી હોવાને નાતે બેન તો આધ્યાત્મિક ગુરુ છે ઓર એ સમાજને સંગઠિત કરી અને વિશ્વને એક સાથે જોડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો આ કાર્યને, કાર્યક્રમનો લાભ લેવા માટે આપ સૌને અમારું હાર્દિક આમંત્રણ છે. વિદ્યાભારતી જે ટ્રસ્ટ દ્વારા જે સ્કૂલ છે બાબેન ગામ, ત્યાં એના ગ્રાઉન્ડમાં પ્રોગ્રામ છે. ભૂલ્યા વગર છ થી નવનો કાર્યક્રમ છે, તો અવશ્ય તે લાભ ઉઠાવે એ હું આપ લોકોને આમંત્રિત કરું છું. છ થી નવમાં અનેક સંત મહાત્માઓ છે, સંત મહાત્માનો પ્રોગ્રામ રહેશે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ રહેશે, ભજનોનો કાર્યક્રમ રહેશે અને સતપાલજી મહારાજ તેમજ અમારા માતુશ્રી માતા અમૃતા માતાજીનું પ્રવચન કાર્યક્રમ રહેશે ઓર ત્યારબાદ એ કાર્યક્રમનું સમાપન થશે. ઓર આવેલા તમામ વ્યક્તિઓને ભંડારાની વ્યવસ્થા કરી છે, બધા ભોજન પ્રસાદ લેશે ઓર એની માટે કોઈ મતલબ પ્રતિબંધ નથી કે ભક્તોને મારે તમામ સમાજ આવેલા બધાને ભોજન ભોજનની વ્યવસ્થા કરેલી છે અને એનો લાભ લઈ શકે છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.